જી નમસ્કાર, નમસ્કાર નીખિલભાઈ, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર સાહેબ, નમસ્કાર. બોલો બોલો.
જી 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 હવે આપની દ્રષ્ટિએ ધ્યાન માટેની સરળમાં સરળ પદ્ધતિ કઈ છે, એના વિશે જરા વાત કરશો? સરળ પદ્ધતિ.
પદ્ધતિ ઘણી બધીઓ છે. ધારો કે ઓશોએ જે ધ્યાન આપ્યું છે
હમ
એ પદ્ધતિમાં કેથાર્સિસ વધારે છે, રેચન.
હમ
પણ ધ્યાન એ રેચન નથી. ધ્યાન એક એવી મનની દશા છે જ્યાં તમારા વિચારો જતા રહે છે. વિચારો જવાથી ધ્યાન નથી થતું. જ્યારે એકચ્યુઅલ ધ્યાન ઘટિત થાય છે ત્યારે વિચારો જતા રહે છે. હવે એના માટે છે ને એક લાંબી પ્રોસેસ છે. તમને એક તો પહેલે તમારા આહારમાં પરિવર્તન કરવું પડે યમ નિયમ દ્વારા. અમુક સમય સુધી આસનમાં બેસી અને તમારા વિચારોને જોવા પડે કે વિચારો કેવી રીતે ઉદ્ભવે છે. એ બહુ સૂક્ષ્મ પ્રક્રિયા છે. એ પછી જે વિચારો ઉદ્ભવે છે, પહેલા તો વિચારની ગતિ તમને જે સ્પીડથી વિચારો આવે છે, એક સેકન્ડમાં એકસો વીસ થી વધારે વિચારો આવે છે. એમ આ હું નથી કહેતો, આધુનિક મનોવિજ્ઞાન પણ આ વસ્તુ કહે છે. અને ભગવાન બુદ્ધની જે આનાપાનસતી યોગ છે, વિપશ્યના, એમાં પણ આ બધી વસ્તુઓનો ઉલ્લેખ છે. એટલે વિચારો સતત અવિરત ચાલ્યા કરે છે મનમાં.
ખબર પડે એટલા માટે.
એટલા માટે ચાલે છે કે આપણે વિચારો દ્વારા વસ્તુઓને, વ્યક્તિઓને, આપણી ઈચ્છાઓને અનુભવ કરી શકીએ છીએ. આપણે ક્યારે વિચારને નથી જોતા. પ્રકાશ છે, આપણે પ્રકાશ દ્વારા જોઈએ છીએ, પ્રકાશને નથી જોઈ શકતા. હું અહીં બેઠો છું, બરાબર, પ્રકાશ મારી સામે આવે છે આંખ પર અને રિફ્લેક્સ થાય છે. પણ જો અહીંથી કોઈ પ્રકાશ આમ આવતો હોય આ ગતિમાં, તો એ વચ્ચે પ્રકાશ છે એને હું નહીં જોઈ શકું. હા, અહીં ધુમાડો હશે, વચ્ચે ધુમાડો હશે કે રજકણ હશે, તો રજકણમાંથી રિફ્લેક્સ થઈને જે આવશે એ દેખાશે. તો વિચારોની જે પ્રોસેસ છે એ આવી જ છે.
કે વિચાર મનમાં ઉદ્ભવે છે અને એ એ પ્રોસેસમાં આપણે જતે, અને વિચાર એક સાયકલ છે, એ સાયકલ એમને એમ ચાલે છે. જે સર્જકો છે, જેમણે સર્જન કર્યું છે, એ અમુક સમયમાં એને બ્રેક કરી અને જે આઉટ ઓફ બોક્સ છે એમાં એ ગયા છે, પણ અમુક સમય પૂરતું છે, એક અવસ્થા છે, એ અવસ્થામાં જાય છે. અતિ વિચાર કરે, અતિ વિચાર કરે. તમે જેટલા પણ સાયન્ટિસ્ટો છે જેને નોબેલ પ્રાઇઝ મળ્યું છે એની બાયોગ્રાફી વાંચો તમે, તો સાયન્ટિસ્ટો એક જ વાત કરશે કે થયું અમારાથી છે, પણ કેમ થયું છે ખબર નથી. આલ્બર્ટ આઇન્સ્ટાઈન જેનું મેન સૂત્ર છે E is equal to M C square, જે પ્રકાશને અચળાંક માની અને એમણે જે આપ્યું એ પ્રકાશ સી જે છે C square, E is equal to M C square, એ એ એમને યાદ નથી આવતું. મેટર, એનો દળ, આ બધું એને ગણતરી કરી, પણ સી એને લઈ ગયું કે ભાઈ એવો અચળાંક કયો જે જેની ગતિમાં કોઈ ફરક ન પડતો હોય. અને બે દિવસ સુધી એ મથ્યા છે એમાં, અને રાત્રે એ ત્રણ વાગે એ સૂત્ર લખે છે. સવારે જાગે છે ત્યારે સૂત્ર લખેલું હોય છે. એ વિચારે છે કે આ કેવી રીતે થયું, કોણે લખ્યું? અને નો ડાઉટ આ વિશ્વમાં કોઈ વ્યક્તિ એવો નતો જે એ સૂત્ર લખી શકે, કોઈની તાકાત નથી કે એ સૂત્ર આપી શકે. આ પછી એને ઘણા સમય પછી રિયલાઇઝ થયું કે હું ઉઠ્યો તો ત્રણ વાગે અને આ લખ્યું છે. એટલે એ જે ત્રણ વાગ્યાનો જે પિરિયડ જે હતો અથવા એ રિલેક્સ હતા ત્યારે એ વસ્તુ ઉદ્ભવી છે, ઇન્ટ્યુશન થયું છે, સ્ફૂર્ણા થઈ છે. એટલે જેટલા પણ સંશોધન થયા છે, જેટલા પણ રિસર્ચ થયા છે, એ સ્ફૂર્ણા છે. વોસ્ટ સ્ટીમ એ ચા બનાવતા હતા ચાર જણા મિત્રો, અને અચાનક જે કીટલી હતી એનું ઢાંકણું ઉડ્યું હવામાં અને ચારેય મિત્રો દજાયા. આજે ઢાંકણું ઉડ્યું ને એટલે જે સ્ટીમ છે એના એના મગજમાં એક સ્ફૂર્ણા ઉઠી કે વાહ, આટલી તાકાત, આટલી શક્તિ.
વરાળમાં આટલી શક્તિ, અને આખું પિસ્ટનનું એને ખ્યાલ આવી ગયો. વિચાર કરો, આ ચિત્ર આ પૂર્ણ આઉટ ઓફ બોક્સ છે, એ પણ ત્યાં દજાણો છે. જે ચા ઉડી અંદરથી એનાથી એ પણ દજાણો છે, પણ એને એ એ એ વસ્તુ નથી દેખાતી. એટલે આ જે વસ્તુઓ છે એ આઉટ ઓફ બોક્સ છે, એ કોઈક વ્યક્તિ ત્યાં જઈ શકે છે, એમાંથી પકડી શકે છે. બાકી ઘટનાઓ તો બને છે, એવું નથી કે ન્યૂટન બેઠો હતો ત્યારે જ વસ્તુઓ નીચે પડી હતી કે જે એપલ છે એ નીચે પડ્યો. ન્યૂટન પહેલા ન્યૂટન પણ પડ્યા હશે ને ઘણી વખત, નાના હશે ત્યારે ન્યૂટન પડ્યા હશે અને મોટા હશે તો પણ પડ્યા હશે, ક્યાંક ઠોકર વાગી હશે, પણ એ ઠોકર હતી, એ આરામદાયક પિરિયડ નતો કે ઝાડ નીચે બેઠા છીએ, કોઈ વિચાર નથી અને એ વસ્તુ પડે છે અને આ બધા વિચારો ઉદ્ભવે છે.
આ રૂમમાં શું કરવાનું છે? આ બધું અહીંયા
એટલે આપણે વિચારો મય છીએ, વિચારોથી અલગ નથી.
બાટલો, કચરાની ડોલ.
અલગ તો જ થઈએ જો વિચારો પ્રત્યે આપણે અવેર હોઈએ, સચેત હોઈએ, સભાન હોઈએ. આપણે નથી આપણા શરીર પ્રત્યે સભાન, નથી આપણા મન પ્રત્યે સભાન. વિચારો તો બહુ સૂક્ષ્મ પ્રક્રિયા છે, એટલે આપણે વિચારોમય હોઈએ છીએ, એટલે તો વિચારો ઉદ્ભવે છે ને. આપણી ઈચ્છાઓ છે, આકાંક્ષાઓ છે, આ આ બધાને લીધે વિચારો આપણે પકડીને ક્યાંક લઈ જાય છે કે મારે આ કરવાનું છે, મારે આમ કરવાનું છે એમ. એટલે સતત આપણે એ વિચારોમાં પરોવાયેલા હોઈએ છીએ. જ્યાં સુધી વિચારોમાં પરોવાયેલા છીએ ત્યાંથી વિચારોથી મુક્તિ નથી. વિચારોને જોવાની એક પદ્ધતિ છે. તમે બેઠા છો એક આસનમાં, શરીર નથી હલતું તો મન પણ નહીં હલે, કારણ કે શરીર અને મન એક સાથે એક તાંતણે બંધાયેલા છે ક્યાંક. જ્યારે શરીર એકદમ સ્થિર થઈ જશે, જેને પાતંજલિએ આસન કહ્યું છે, આસનો નથી કીધા, સ્થિર સુખનમ આસનમ, જે સ્થિતિમાં સુખપૂર્વક લાંબો સમય સુધી બેસી શકો એ આસન છે. એ તો પછી ઘેરણ સંહિતામાં બધું આવ્યું કે આ આસન કરો ને આ આસન કરો, આ રોગ છે તો આ આસન કરો. થતું હશે ફાયદો, મને ખ્યાલ નથી, મેં ક્યારે કોઈ આસનો નથી કર્યા કે નથી યોગ કર્યો મેં.
પણ લાંબા સમય સુધી એક આસનમાં જ્યારે સુખપૂર્વક તમે બેસો છો, કોઈ પણ જાતના વ્યવધાન વગર, તો જ્યારે સ્થિર શરીર થાય છે ત્યારે મન પણ ધીરે ધીરે સ્થિર થવા માંડે છે. ખાલી તમે આટલું કરી જુઓ, રાંધેલું ભોજન વીસ દિવસ માટે છોડી દીધું, વીસ દિવસ માટે રાંધેલું કાચું ભોજન લો, એકવીસમી દિવસે તમે તમારા વિચારો છે એની ગતિ ઘણી ધીમી પડી ગઈ હશે. એક સેકન્ડના લગભગ એકસો વીસ જેટલા વિચારો આવે છે ને જાય છે, એની લગભગ એ નેવું પર પહોંચશે. નેવું પહોંચશે ને તમે એટલા શાંત થઈ ગયા હશો ને તમને શાંતિ અનુભવાશે. અડધા સાઠ પર પહોંચશો ને એટલે તમારી આખી સિસ્ટમ શરીરની એ બદલાઈ જવાની છે. શ્વાસની ગતિ બદલાઈ જશે. તમે અંદર જોવાનું તમને મજા આવશે, અંદર જોવાનું. એમ તમે આ કરીને અંધ કરીને બેસો છો ધ્યાનમાં, તો ધ્યાન નથી લાગતું, કારણ કે વિચારોની ગતિ એટલી છે કે તમે નહીં બેસી શકો કે આ શું કરી રહ્યા છીએ. પણ જ્યારે વિચારોની ગતિ લગભગ સાઠની આસપાસ પહોંચે છે ત્યારે બેસવાનો તમને આનંદ આવશે, તમે સુખપૂર્વક બેસી શકશો લાંબો સમય સુધી અને તમારા સાથે બેસશો. એ જ્યારે ત્રીસની આસપાસ પહોંચશે ત્યારે વિચાર ને તમે જોઈ શકશો કે આ વિચાર છે, જેમ પ્રકાશને તમે જોઈ શકશો. અત્યારે પ્રકાશ વડે જુઓ છો ત્યારે પહેલી વખત તમને વિચારો વિચાર દેખાશે કે હો આમ, અને લગભગ વીસ પચીસની સ્પીડ હશે એટલે વિચારનું ઉદ્ભવ સ્થાન દેખાશે કે વિચારો કેમ ઉદ્ભવે છે. આ જ્યારે ઉદ્ભવ સ્થાન તમે ને પકડશો એ તમારા હાથમાં આવશે, પછી એ વિચારો લગભગ વિલીન થઈ જશે, કારણ કે તમે ઉદ્ગમને જોયું છે. જેના પર તમે ફોકસ કરશો એ વસ્તુ તમારા આગળ પ્રગટ થશે, આવિર્ભાવ થશે એનો. તો આપણા મનમાં એટલા બધા વિચારો છે કે અહીં ફોકસ કરું, ત્યાં ફોકસ કરું, ત્યાં, એટલે અનેક વિષય વસ્તુથી મન ઘેરાયેલું છે, એટલે આપણે ફોકસ નથી કરી શકતા કોઈ વિષય પર. એક વસ્તુ પર ફોકસ કરીએ છીએ તો અન્ય ત્રણ વસ્તુ આવીને ઊભી રહે છે કે આ શું? અને આ મીડિયા છે, ગૂગલ છે, યુટ્યુબ છે, એમાં એટલા બધા વિચારો વસ્તુ પર આવે, એટલે એ સતત એ ભારણ એનું વધતું જાય છે કે આ સાચું, આ સાચું, આ સાચું, કારણ કે આપણે અંદર નથી જોઈ શકતા. પ્રાણની સાધના જ્યાં સુધી મારી નથી થઈ, હું લામા પાસે ગયો, એ પછી પ્રાણની સાધના થઈ, પ્રાણની પૂરી જે સિસ્ટમ છે એ સમજાણી. પછી મારા પાસે કોઈ દ્વારા ઉપનિષદ આવ્યા છે, ગીતાજી મેં વાંચી, ત્યારે મને એ પછી આ બધું વંચાણું છે. ઉપનિષદ, વેદ, વેદ તો ઠીક છે, નથી વાંચ્યા, ઉપનિષદ, આરણ્ય, ગીતાજી, આ બધું મેં વાંચ્યું. પછી વાંચીને મને એવું ન લાગ્યું, ઓહો આ શું છે? હું રાઈટ કરતો ગયો, હા કૃષ્ણ કહે છે આ વાત સાચી છે, કારણ કે મારો અનુભવ છે. એ પ્રાણથી જે વસ્તુ થઈ રહી છે એ મારો અનુભવ છે. કૃષ્ણ કીધું છે એટલે નહીં, કે ઉપનિષદમાં લખાયેલું છે એટલે નહીં, આનો સાક્ષી છું. ત્યારે આખો દ્રષ્ટિકોણ બદલી જાય છે ધર્મ પ્રત્યેનો. આપણે શું કરીએ છીએ? પહેલે આપણે ધાર્મિક થઈએ છીએ ને પછી આપણે ઈશ્વરને શોધવા જઈએ છીએ, અને એ પણ પુસ્તકો દ્વારા કે કોઈના કહેવાથી. મારા જીવનમાં આખી ઊંધી ગંગા વહી છે. ઉપનિષદો પછી આવ્યા છે. જ્યારે આ વસ્તુ મારા સાથે બની ગયા પછી, એટલે હું ઉપનિષદ શું કે છે, ગીતા શું કે છે, એ એમાં પડોચડમાં પડ્યો જ નથી. કે કૃષ્ણ શું કે છે. હું પહેલે આ મારી સાધના પૂરી થઈ પછી મેં જોયું, હા તો એ તો આ કે છે બરાબર છે, કારણ કે હું પ્રમાણ છું. એટલે આ ફરક પડી જાય ત્યારે.
તો વિચારો ધીરે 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 એ બંધ થઈ જશે, વિચારોને ફોકસ કરતા. આજે પણ આ જે થિયરી છે એ થિયરી જે પ્રકાશનું સ્પેક્ટ્રમ સિસ્ટમ છે વર્ણપટનું, એમાં એ સાચી ઠરી છે કે પ્રકાશ કણ છે કે તરંગ છે. જો એને જોવામાં આવે તો કણ થઈ જાય છે, આપણે નથી જોતા તો તરંગ હોય છે. જ્યારે એને ફોકસ કરીએ છીએ, એના પર જોઈએ છીએ, ખાલી દ્રષ્ટિ નાખીએ છીએ, એની આખી વર્તન એ એ જે ઇલેક્ટ્રોમેગ્નેટની વેવ્સ છે એનું આખું સ્ટ્રક્ચર બદલાઈ જાય છે ખાલી જોવા માત્રથી. તો આપણે સ્વયંને જોઈ રહ્યા છીએ, વિચાર કરો, વો તો પ્રકાશ છે બહાર છે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ બહાર છે, એના પર ખાલી વૈજ્ઞાનિકો ફોકસ કરે છે તો એનું આખો ગુણધર્મ બદલાઈ જાય છે, અને નથી જોતા ત્યારે એનું ગુણધર્મ જુદું હોય છે. આ હું નથી કહેતો, સ્ટીફન હોકિન્સ કહે છે. સ્ટીફન હોકિન્સ જે અત્યારનો ત્રેવીસ માં જે મહાન વૈજ્ઞાનિકો જે થયા છે, જેને નોબેલ પ્રાઇઝ મળવાનું હતું ને પછી એ જે થયું, એ સ્ટીફન હોકિન્સ આ વાત કરે છે કે આ વસ્તુ થઈ રહી છે, ને એને પ્રમાણ સહિત આ વાત કરેલી છે.
બ્રહ્માંડના રહસ્યો એણે ખુલ્લા કર્યા છે. જી
હા હા
જી, બ્રહ્માંડના.
હા, બ્રહ્માંડ આખા તો એક રહસ્ય હા, એટલે એક રહસ્ય આ પણ છે કે જ્યારે એ વસ્તુને બીજી એણે વાત કરી છે કે અહીં પૃથ્વી પર જે વસ્તુ છે અને પૃથ્વી પર એ જ વસ્તુનો પ્રતિ પ્રતિદ્રવ્ય એ ક્યાંક હોય તો બંનેમાં એક્શન રિએક્શન સાથે થશે. અહીં એ પદાર્થનું કંપન છે તો લાખો પ્રકાશ વર્ષ દૂર જો એ પ્રકાર એ પદાર્થ હશે તો એમાં પણ પરિવર્તન થશે, તો વચ્ચેની લિંક ક્યાં ગઈ? એ વસ્તુને ખબર કેમ પડી આટલા પ્રકાશ વર્ષ દૂર? તો એનું પણ એક સિસ્ટમ આપી છે. જ્યારે તમે અંતર્મુખી થઈ વિચાર રહિત એક અવસ્થામાં તમે પહોંચી ગયા પછી તમે જ્યારે વસ્તુને જુઓ છો તો વસ્તુનો ગુણધર્મ બદલી જાય છે. એ મૂળ સ્વભાવને પ્રગટ કરે છે વસ્તુઓ પર. સુશ્રુત, ચરક, એ લોકો પાસે લેબોરેટરી હતી, હા, કે એક એક દવાનું એ લોકો પરીક્ષણ કર્યું કે આ વૃક્ષ છે એની છાલ આ રીતે કામ લાગશે, આના પાંદડા આ રીતે કામ લાગશે. નથી કર્યું. એને અંતર ધ્યાન થઈ અને આ વસ્તુ કરી છે. તમે યુટ્યુબ પર સર્ચ કરશો, એક વ્યક્તિ હમણાં ઓગણીસો સાહીઠમાં થઈ ગયો છે, કાયસી, નામ એનું પૂરું યાદ નથી આવતું, કાયસી કરીને છે, અમેરિકન છે, કાર્પેન્ટર હતો, ક્યાં કલર કામ કરતો હતો ને ઉપરથી પડ્યો, એટલે એને બ્રેન હેમરેજ થયો અને પછી કોમામાં શરીર પડ્યો. ઘણી એની દવાઓ કરી પણ એ કોમામાંથી બહાર ના આવ્યો. રાત્રે બે દોઢ બે વાગે એ માણસ ઊભો થાય છે અને એની પત્નીને બોલાવે છે, એને કહે છે કે આ દવાઓ તું લખી લે અને છ કલાકની અંદર આ દવાઓ મને મોઢા વાટે અંદર નાખશો તો ઠીક થઈ જઈશ. અમુક વૃક્ષની છાલ હતી, પાંદડા હતા, આ બધું હતું. એટલે પત્નીએ જે ડોક્ટરો હતા એને વાપ્યું કે આ આ બધું કાયસી કહી ગયું છે, તો કે એવું ન હોઈ શકે. પછી મન પત્નીના મનમાં શંકા ગઈ કે એને આવું બોલી કેવી રીતે શકે? એટલે પહેલે તો ડોક્ટરો વિશ્વાસ ન કર્યો કે આ કોમામાંથી ઊભો થઈને બોલ્યો હશે. છતાંય એક ડોક્ટર હતા કે એનું હવે મરવાનું તો છે જ, તો એક પ્રયોગ કરીને એટલે એને દવાઓ બધી મંગાવી અને એને પાઈ દીધી. બે કલાક પછી, છ કલાક પછી એ બરાબર થઈ ગયો. એ માણસ બરાબર તો થઈ ગયો, પણ એણે લગભગ એસી હજાર જેટલા દર્દીઓને ઠીક કર્યા છે, કેન્સર સહિતના. ઓગણીસો સાહીઠ થી કરી અને પંચોતેર ની વાત કરું છું, એસી હજાર દર્દીઓ. આ અમેરિકા જે અમેરિકન મેડિકલ એસોસિએશન છે એના રેકોર્ડમાં છે આ બધી વસ્તુઓ. આ એક વ્યક્તિએ કરેલું છે કામ, એસી હજાર, અને એમાં એક પણ ભૂલચૂક નહીં. એણે જે દવા કીધી છે એ મળી છે, માણસ સાજો થઈ ગયો છે. આ વસ્તુ ક્યાંથી આવી?
એક ઘટના કહું તમને એની. રથચાઇલ્ડ કરીને અમેરિકાનો ઉદ્યોગપતિ, એની વાઈફને કેન્સર, એટલે કાયસી પાસે ગયો. કાયસી એને દવા લખી, એટલે એને કીધું કે આ દવાઓ છે. એટલે પેલો વિચાર કે ક્યાં મળશે? તો કે એ મને ખબર નથી, આ દવાઓ કરો. એટલે એણે શું કર્યું કે જાહેરાત આપી, એટલે અમેરિકામાં જાહેરાત આપી છાપામાં કે ભાઈ આ વસ્તુ જોઈ છે. પછી બીજી જગ્યાએ એણે વાત કરી, બીજા દેશમાં લંડનથી રિચર્ડ હાર્મનનો એક લેટર આવે છે, સાથે એ દવાઓનો ફોર્મ્યુલા એ માણસ મોકલી દે છે કે ભાઈ આ મારા ફાધરે દવા આવી ફોર્મ્યુલા બનાવી છે, પણ હજી દવા અવેલેબલ નથી, દવા બની નથી, આ ફોર્મ્યુલા છે તમે જે કહો છો એ. એટલે રથચાઇલ્ડે એ અમેરિકામાં આખી એની ફોર્મ્યુલા પર દવા બનાવી અને આપી, એની પત્ની જીવતી રહેતી, કેન્સર નાબૂદ થઈ ગયું. હજી દવા બની નથી, દવાનું કોઈ અસ્તિત્વ નથી. આ જે વસ્તુ છે એ ઇન્ટ્યુશન છે, આંતરિક છે, એ એ ધ્યાનનું પરિણામ છે. જ્યારે તમારા વિચારો બંધ થઈ જાય છે એક પ્રોસેસ પછી, પછી એ વસ્તુઓ સામે ચાલીને આવે છે. એ નિર્વિચારની એક અવસ્થા છે. રસિકભાઈ, તમારા પ્રશ્નમાં બધું આટલો સમય જતો રહ્યો.